ભારત આવતા જહાજ પર ઈરાનથી ડ્રોન હુમલો થયો છે. પેન્ટાગોને આ નિવેદન આપ્યું છે. અમેરિકી રક્ષા મંત્રાલય પેન્ટાગોનનો મોટો દાવો, જહાજમાં 20 ભારતીય ક્રૂ મેમ્બર હતા. આ જહાજ સાઉદી અરેબિયાથી મેંગાલુરુ જઈ રહ્યું હતું. કોસ્ટગાર્ડે સર્વેલન્સ શિપ પણ મોકલ્યું છે. જહાજમાં ક્રૂડ ઓઇલ ભરેલું હતું. જહાજ વેરાવળથી 200 નોટિકલ માઇલ દૂર હતું અને લાઇબેરિયાના ધ્વજ સાથેનું જહાજ ઇઝરાયલનું હોવાની માહિતી મળી રહી છે. પોરબંદરથી 217 નોટિકલ માઇલ દૂર અરબી સમુદ્રમાં ઇઝરાયલના વેપારી જહાજની મદદ ભારતીય કોસ્ટગાર્ડ દોડી ગયું છે. સાઉદી અરબથી ક્રૂડ ઓઇલ ભરી મેંગલુરુ આવી રહેલા જહાજ પર ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો. હિરેન રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
એમવી કેમ્પ પ્લુટો નામનું આ જહાજ જે છે એ ભારત આવી રહ્યું હતું અને એ જ સમયે ગઈકાલે બપોરના સમયે અચાનક આ અરબી સમુદ્રની અંદર જહાજ ઉપર ડ્રોન એટેક થયો હતો. અમેરિકી સંસ્થા પેન્ટાગોનનો દાવો છે કે આ ડ્રોન એટેક છે એ ઈરાનથી કરવામાં આવ્યો છે. જોકે સમુદ્રની અંદર આ પ્રકારની ઘટનાની જાણ થતા તરત જ મુંબઈ સ્થિત ઇન્ડિયન કોસ્ટગાર્ડના હેડક્વાર્ટરથી તરત જ ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં કોસ્ટગાર્ડના ડ્રોનિયર સહિત ભારતીય વાયુસેના પણ એની અંદર જોડાઈ છે, માફ કરશો, ઇન્ડિયન નેવી પણ આ ઓપરેશનની અંદર જોડાઈ હતી. કોસ્ટગાર્ડે જે સર્વેલન્સ શિપ મોકલ્યું છે એ સર્વેલન્સ શિપ આઈસીજી વિક્રમ છે, એ આ પ્લુટો જે કોમર્શિયલ વેસલ છે એને એસ્કોર્ટ કરી અને બોમ્બે તરફ અત્યારે લાવવામાં આવી રહ્યું છે. સાથે ભારતીય નેવીનું એક મોર્મુગો જે જહાજ છે, આઈએનએસ મોર્મુગો, એ પણ આ એમવી કેમ્પ પ્લુટો છે ત્યાં મોડી રાત્રે જ ગઈકાલે પહોંચી ચૂક્યું છે અને આ પ્લુટો નામનું જે જહાજ છે ત્યાં જઈ અને ઈરાની જે ડ્રોન એટેક થયો હતો તે ડ્રોન એટેક કેવી રીતે થયો એનું ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું છે. ડ્રોન ક્યાંથી છોડવામાં આવ્યું હતું, ક્યાંય લોંગ રેન્જથી છોડવામાં આવ્યું છે કે દરિયાની અંદર જ નજીકથી ક્યાંય ડ્રોન છોડવામાં આવ્યું છે, એ અંગેની પણ તપાસ આઈએનએસ મુર્મુગોના જે અધિકારીઓ છે તે અત્યારે કરી રહ્યા છે. એક વિદેશી નાગરિક સહિત 20 જેટલા ભારતીય ક્રૂ મેમ્બર આ જહાજની અંદર સવાર હતા કે સદનસીબે તમામ લોકો સુરક્ષિત છે, કોઈ પ્રકારની હાનિ નથી થઈ. પણ આ પ્રકારે પહેલી વખત સીમા એટલે સીમાની નજીક અરબી સમુદ્રમાં ડ્રોન એટેક કરવામાં આવ્યો છે. એ હુમલાને લઈ તપાસ અત્યારે તેજ થયેલ છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.